રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. તો આજે આપણે લઈને આવ્યા છે શાકભાજી કરતા ખેડૂત મિત્રો માટે કે જેમને ગુવાર ભીંડો કરતા હોય, પછી ચોળી કરતા હોય, દુધિયા તુરિયા કારેલા કોબી કરતા હોય, એવા ખેડૂત મિત્રો માટે આજનો આપણો વીડિયો છે, ખાસ કરીને ભીંડા માટે. તો ભીંડા માટે આપણે જે વેરાયટીઓ કરતા હોઈએ છીએ, નામધારીની છે, 862 નંબર છે, નામધારીની 7772 છે, યુપીએલનું રાધિકા છે, યુપીએલનું લાવણ્યા છે, બરાબર છે, યુપીએલનું રત્ના છે. આ આપણે વેરાયટી કરતા હોઈએ છીએ. પછી ગયા વર્ષે એક સાગર લક્ષ્મી કંપનીએ પવિત્રા ભીંડો આપ્યો હતો. સાગર લક્ષ્મી એગ્રી જેનેટિક સીડ્સ કંપનીએ આપણને પવિત્ર જે ભીંડો, આપણું પેકેટ બતાવી દઈએ આપણે, આ પવિત્ર ભીંડાનું બિયારણ આપ્યું હતું. અને જે ખેડૂત મિત્રોએ વાવ્યું છે ને એમને તો ખ્યાલ જ હશે કે નામ જેવું છે પવિત્રા એવું જ એમનું કામ છે. શું કામ કે એકદમ સોટી ટાઈપ ભીંડો, તમારે એકાત્રા ને એકાત્રા ભીંડો ઉતારી લેવાનો. અવડી સિંગ તમને કોઈ થાય 4 ઇંચની અને એકદમ લીલી સિંગ રે. લીલી સિંગ એટલે આખી ભીંડાની સિંગ તો લીલી થાય જ તે, પણ એનું જે આ ટોપી આવે ને એ ટોપી એ મોટા ભાઈ લીલી થાય. નકર ઘણા ભીંડાની મલપાઈની ટોપી સેજ પોપટી કલરની, પીળાશ કલરની પીળી પડતી હોય છે. એની બદલે આમાં એ કાંઈ પ્રોબ્લેમ નહીં. બીજા નંબરમાં કે એકાત્રા એકાત્રા ઉતારવા છતાંય એમાં રોગ પ્રતિકારક શક્તિ ડબલ જીવાત ઓછી આવે છે, એ પણ વધારે મહત્વનું છે. પછી ગયા વર્ષે ઘણા ખેડૂત મિત્રોએ અલગ અલગ જીવાતની દવાનો ઉપયોગ કર્યો હતો. તો આપણે ગઈ વખતે કીધું હતું કે ભાઈ ઇટોફેન પ્રોક્સ અથવા ટોલફેન પાયરેડ, આપણે એક જાગધારના ખેડૂત મિત્રોનો પવિત્ર ભીંડો અને ઇટોફેન પ્રોક્સ આપણે એને આપ્યું હતું જાપાનનું, બરાબર છે. એનો વીડિયો આપણે આપ્યો હતો ખેડૂતોને કે ભાઈ સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમસી, તરતરિયા, થ્રીપ્સ, ગળો, પાનકથેરી, કુકડ, ચૂસ્યા, આ બધું જતું રહે, સાફ થઈ જાય, નામો નિશાન ન રહે. તો આપણે એની માહિતી આપણે એમાં શેર કરી હતી. તો આ વર્ષે પણ એ વખતે તો તે સમયે તો લગભગ 8થી 10 કિલો વાપર્યું હતું. એમના નજીકના વિસ્તારમાં મળી જાય અને પછી આપણે વારા ઘડીએ ફોન કરીને કહેતા કે હિતેશભાઈ, અમે એ દવા આવ્યા છીએ અને 12-15 દિવસે આ દવા છાંટવાનો વારો આવે અને પણ ગજબ રિઝલ્ટ છે. ફાલ બાલમાં મને કે બહુ સારું રહેશે કે પહેલાં આપણે અલગથી ફાલની દવા નાખવી પડતી હતી, પણ આ ઇટોફેન પ્રોક્સ ટોલફેન પાયરેટ નાખવાથી ફાલની દવા નાખવી નથી પડતી. મને કે આનું કારણ શું હોય? મેં કહ્યું એવું કાંઈ નથી, પણ એ ઇટોફેન પ્રોક્સ ટોલફેન પાયરેટમાં એની ફાઇટોટોનિક જે ઇફેક્ટ આવે છે, એને પોતાની જે શક્તિ પોતામાં બાહુબળ જે આવી જાય છે કે ભાઈ હવે કઈ રોગ જેવા તો છે નહીં, નો ઈળ હોય, સફેદ સાસડી ન હોય, મોલોમસી, તરતરિયા, થ્રીપ્સ, ગળો, પાનકથીરી, કુકર, ચૂસ્યા ન હોય, તો આનું કામ શું છે? વધવાનું કામ છે એનું, બરાબર છે. પાંદડા કાઢવાનું કામ છે, નવી કોળ કાઢવાનું કામ છે, નવા ફૂલમાંથી ફળ બનાવવાનું કામ છે. તો ભીંડાને એ જોવે ને. બાકી ખેડૂત મિત્રો, તમે એને ખાતર આપતા હોવ છો કે ભાઈ ડીપી, યુરિયા, can, ફોસ, મોરેશિયું, zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેન્ડીબ્લોડમ આદમી જે કાંઈ ખાતર આપતા હો છે, ખડ તમે એનાથી દૂર રાખતા હો, તો ભીંડાના પાકમાં કે કોઈ પણ શાકભાજીના પાકમાં બીજું જોવે શું?
બરાબર છે. પરંતુ આ વર્ષે સાગર લક્ષ્મી કંપનીએ એક નવી તમને આઈટમ આપી છે, સુમિત્રા. સુમિત્રા ભીંડાની વેરાયટી તમને આપી છે, બરાબર છે. જે આ સુમિત્રા ભીંડાની બિયારણની વેરાયટી છે અને જે ઇન્ડિયન્સ DSIR, મતલબ કે ભારત સરકાર દ્વારા ભીંડાની ભારતની સૌથી શ્રેષ્ઠ વેરાયટીઓમાંની એક વેરાયટી આપી છે સાગર લક્ષ્મીનું પવિત્રા. કારણ કે આ પવિત્રા ભીંડો છે એની ડાળીઓ ફૂટે છે અને રોજ તમારે ભીંડો ઉતારવો પડે, રોજે રોજ ભીંડો ઉતારવો પડે, કારણ કે આનું હાઈ પ્રોડક્શન છે. કંપની છેલ્લા 3 વર્ષથી આ ખેડૂતોને ડેમોન્સ્ટ્રેશનમાં આપતી હતી અને ખેડૂતોના ફીડબેક લેતી હતી કે ભાઈ કેવું થાય છે, કેવું ઉત્પાદન રહેશે, ઉતારવામાં કેવું છે, માલ વધારે પડતો નીકળ્યો હોય તો પીળો પડી જાય છે કે નહીં, પછી એમાં માલની ક્વોલિટી બગડે છે કે નહીં. આ વેરાયટી માટે કંપનીની છેલ્લા 3 વર્ષથી ડેમોન્સ્ટ્રેશન એટલે કે ટ્રાયલ બેઝ ઉપર આપતી હતી અને જબરજસ્ત પરિણામ મળ્યા હતા. તો આ વર્ષે કંપનીએ પવિત્રાની સાથે એક સુમિત્રા કંપની સુમિત્રા ભીંડાની વેરાયટી આપી છે. આની 4-5 બ્રાન્ચો ફૂટશે અને એક એક બ્રાન્ચે તમને કોઈ લાગટ માલ જ છોટી જાય, લાગટ ભીંડો છોટી જાય. અને તમારે ખાસ ખેડૂત મિત્રો રોજ ઉતારવો તો પડશે જ તે. ભાવ તમારે કદાચ હોય કે ન હોય ડઝન્ટ મેટર, કારણ કે એ હોય કે ન હોય લાગુ નથી, પરંતુ માલ તમારે કાઢી લેવો પડશે, કારણ કે ઉતરશે જ એટલો બધો. હવે રોજ એટલો બધો ભીંડો ઉતરે, કાં તમે ખાઓ, વેચાવો, પાડોશીને આપો, ફઈ ભત્રીજે, મામા, કાકી, બાપી જેને આપો એને પણ ઉતારવો પડશે તમારે આમાંથી, કારણ કે ભારતની પેલી એવી આ ભીંડાની વેરાયટી છે કે જેને DSIR ના સન્માનથી સમાવર કરવામાં આવી છે. તો આ ખાસ વેરાયટી ખેડૂત મિત્રોને હરેકને ભીંડાની વેરાયટી ખાસ શાક બકાલું બનાવતા હોય અને એને જેને ભીંડાની વેરાયટી કરવી હોય એ ખેડૂત મિત્રો માટે આ ભીંડાની વેરાયટી સારામાં સારી છે અને કરવા રેખી છે. બાકી તમે જે ભીંડાની વેરાયટી કરતા હો, તમારા વિસ્તારમાં થયેલી હોય, ગયા વર્ષે તમે એ કરી હોય, તમને એમાં ફાવી ગયું હોય, જમીન, પાણી, વાતાવરણ, આબોહવાની સેટિંગ થઈ ગયું હોય તો તમે તાર એ વેરાયટી પણ કરી શકો છો. પણ આ બે વેરાયટી છે એ રફ એન્ડ ટફ વેરાયટી છે. તમારે જમીન નબળી હોય, રેતાળ હોય, બેરંગું હોય, કાળી હોય, બરાબર છે, કે તમારે કોઈ પણ જિલ્લાની હોય, અમદાવાદ, ભાવનગર, જુનાગઢ, જામનગરની હોય, કચ્છની હોય, વાવ, થરા, ધાનેરા, મોરબી, બનાસકાંઠા, સાબરકાંઠા, હિંમતનગરની હોય કે કોઈ પણ ભારત દેશની ભૂમિ હોય, એમાં તમને સારામાં સારું ઉત્પાદન થશે. કે ગમે એવું પાણી હોય, તમારે મોળું હોય, ભાંભળું હોય, પાણી ખારું હોય, ખારાશ પડતું પાણી હોય, ડારનું પાણી હોય, કૂવાનું પાણી હોય, બોરનું પાણી, ડંકીનું પાણી હોય, કે તમે ડ્રીપ ઇરિગેશનમાં કરો તોય ભલે, અને જે ઓલું ગ્રો કવર આવે છે, કવર ચડાવીને આપણે જે કહીએ ને પ્લાસ્ટિક પાથરી કરી છે, એમાં કરો તોય ભલે, રેન પાઇપમાં તમે લગાડીને કરો તો પણ તમ તારે આ બે વેરાયટી થશે, થશે ને થશે. શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, તો પણ આ વેરાયટી થશે. તમ તારે ગરમી પડતી હોય, ફૂલ વરસાદ પડતો હોય કે ઠંડી ગમે એવી પડતી હોય તો પણ આ વેરાયટી તમારે થશે, થશે ને થશે. કારણ કે રફ એન્ડ ટફ વેરાયટી હોય, ગમે ત્યારે ગમે વાતાવરણમાં ઊભી રહી જતી હોય અને તમને ઉત્પાદન આપતી હોય તો આપણે શું વાંધો છે આપણને? અને ખાસ કે જીવાત જો આવતી હોય તો આપણે તમને કહીએ છીએ કે ઇટોફેન પ્રોક્સ, ટોલફેન પાયરેટ આવે છે, એ તમે તમારા વિસ્તારની માલિક આપી શકો. અથવા તો આ વર્ષે જે વિંચિન નામની જે દવા છે, બરોબર છે, એક પંપે 40થી 50 ml તમે આપો તો એમાં બધી પ્રકારની જીવાત મરી જાય. ઘણી વખત એવું હોય કે ટોલફેન પાયરેટ કે ઇટોફેન પ્રોક્સ આ બે ટેકનિકલ ન મળતા હોય તો ત્રીજી દવા આ પણ આવી છે, તો તમે આનો પણ ઉપયોગ કરી શકો છો. અથવા તો ભીંડાનું ઉત્પાદન રોજે રોજ આવતું જ હોય તમારે, પણ આ વેરાયટી ન કરી હોય સુમિત્રા અને પવિત્રા, એ સિવાયની બીજી કોઈ તમે વેરાયટી કરી હોય, 862 છે, 7772 છે, નામધારીની છે, લાવણ્યા છે, રાધિકા છે, યુપીએની છે, મહિકોની છે કે કોઈ બી અધર કંપનીની કરી હોય, એમાં થોડોક ફાલ ઓછો આવતો હોય અથવા છોડ પીળો પડતો હોય, વધતો ન હોય, ઠોઠડાઈ ગયો હોય, ઠરડાઈ ગયો હોય, તો એના માટે તમે ગોદરેજનું ટેરાસોપ જે આવે છે, સ્પેનનું આવે છે, એમાં 18 પ્રકારના ગૌણ તત્વો આવે છે. 18 પ્રકારના ગૌણ તત્વો આવે છે. કેવા કે ભાઈ zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેડિબ્લોડમ આવે છે, પછી એસિડિક એસિડ આવે છે, હ્યુમિક એસિડ આવે છે, એમિનો એસિડ આવે છે, ફુલ્વિક એસિડ આવે છે, સાઇટોકિંગ આવે છે, બરાબર છે. પછી આની અંદર ફાઇટોટોનિક ઇફેક્ટ આની જોરદાર આવે છે, આની અંદર સીવીડ એક્સ્ટ્રેલ આવે છે, દરિયાઈ શેવાળ પણ આવે છે. તો તમે આ પ્રોડક્ટનો ઉપયોગ કરી શકો છો. પર પંપે 30 ml લેખે અને 650 રૂપિયાની બોટલ આવે 300 mlની. કોઈ પણ એગ્રોની માલિપા મળી રહે, કહેવાનું કે ભાઈ મને ગોદરેજનું ટેરાસો બાપો તમતારે, બરાબર છે. ન મળે તો તમતારે મને કહેજો, મારો નંબર છે 9428637911. તમતારે ક્યાં મળશે, કયા ના એનો તમને આજુબાજુના સાહેબનો નંબર આપી દઉં, જેથી કરીને તમને આસપાસના વિસ્તારમાં મળી જાય, બરાબર છે. બાકી કોઈને ભીંડાનું બિયારણ જો જોતું હોય તોય તમતારે તમને આસપાસના વિસ્તારની માલિપા તમતારે મળી જાય. અને ન મળે તમતારે ફોન કરવાની છૂટી મોટા ભાઈ, 9428637911 નંબર ઉપર. પણ હા, તમે તારે ફોન ચાલુ જ રાખજો, કારણ કે શરૂઆતમાં તમે ફોન કરો ને એટલે બે ત્રણ ફોન તો વ્યસ્ત જ આવે. હવે રોજના 250-300 ફોન આવે, કેમ મારે મેળ કરવો? પણ આમાં ફોન ચાલુ રાખો ને તો મેળ આવી જાય તમારો રીતે. તમ તારે મેળ આવી જાય એટલે નંબરમાં વાત થઈ જાય એમ મેળ આવી જાય, નકર આમાં કહે હા તમારો મેળ આવી ગયો <laughs> એમ નથી. પરંતુ જો કોઈ ખેડૂત મિત્રોને ખાતર નાખવાનું હોય તો શાકભાજીમાં ખાસ એટલું યાદ રાખવાનું કે શાકભાજી તમારે રોજે રોજ ઉતારવાનો પાક છે, એને પૂરતું પોષણ મળવું જોઈએ. પોષણ એટલે આપણે એવું સમજીએ છીએ કે ડીપી, યુરિયા, મોરસું, can, FOSS, potash નાખો એટલે પોષણ મળી ગયું. ના ભાઈ ના, પોષણ કોને કહેવાય? ઘી, દૂધ, ગોળ, છાશ, આથણું, પાપડ, રોટલી, ભાખરી, આપણો રોટલો, એને પોષણ કહેવામાં આવે છે. એવી જ રીતે કોઈ પણ પાકનું પોષણ કેવું હોય છે કે ભાઈ zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેડિબ્લોડમ, કોપર, સલ્ફર, આ બધા પોષણયુક્ત ખાતરો આવતા હોય છે. એટલા માટે તમારે એક શેડ્યુલ બનાવી નાખવાનું કે ભાઈ મારે દર 15 દિવસે જે ખાતર આપવાનું છે એની અંદર મેગ્નેશિયમ વીઘે 10 કિલો આપવાનું, ઝીંક પ્લસ વીઘે 5 કિલો આપવાનું, સલ્ફર વીઘે 2 કિલો લેખે આપવાનું. અને એની સાથે તમારે ફૂગનાશક તમે કોઈ બી વાપરો, સાફ વાપરો, શિક્ષણ વાપરો, કે પછી M45 વાપરો, 22 ટીન વાપરો કે બાયરનું એલિયન્ટ વાપરો, એ તમારે ખાતરની હારે મિક્સ કરી અને જમીનમાં આપી દેવાનું. આ એટલા માટે આપવાની વાત છે કે જમીનમાં ખોરાક હશે તો છોડને ખોરાક મળશે, છોડને ખોરાક મળશે તો છોડ ટકી રહે, છોડ ટકી રહે તો તમને લાંબા સમય સુધીનું ઉત્પાદન મળશે. કારણ કે દવા છાંટવો ને એટલે એ જીવાત મારી શકે, જીવાતને રોકી શકે, બરાબર છે. પણ પોષણ જો હશે, એને જો ખોરાક મળતો હશે ને તો છોડવો તમારો લાંબા સમય સુધીનો ટકી રહેશે. હવે ભીંડાનો જ પાક તમે સમજી લો તો આ ભીંડો કેટલા સમય સુધી ઊભો રહે કે 6 મહિનાથી માંડી 9 મહિના સુધી આ ભીંડો ટકી રહે અને ઊભો રહી શકે. પરંતુ હવે આપણે કાંઈ ખોરાક જ ન આપી, નકરું લીધ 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 કર્યા કરીને કાંઈ દહીં જ નહીં તો શું આપે ભીંડો આપણને? પાકી જાય 4-5 મહિનામાં, બરાબર છે. વધારેમાં વધારે આની તમને કહું હો હવા હો વીણી આવી જાય, બરાબર છે. પણ કાંઈ પોષણ ન હોય, એક વીણી એનું આવે, 5 વખત વીણી તમે ઉતારો પીળો રેડ થઈને વયો જાય. પરંતુ એને ખોરાક જરૂરી છે. ખોરાકની સામે એને ફૂગ લાગી હોય તો ફૂગની દવા પણ નાખવી જરૂરી છે. તમે માનો કે આ વિંચીન આપો કે ઇટોફેન પ્રોક્સ કે ટોલફેન પેરેડ નાખો, 15 દિવસે તમે દવા આપતા હો તો 15 દિવસે તમે એને ફૂગનાશક દવા તમે જે આપતા હો, બીએસએફનું મેરીવન છે, કેબોરિયો ટોપ છે, ધાનુકાનું ગોડીવા છે, સિજન્ટાનું એમિસ્ટાર ટોપ છે, વિન્સેટ કંપનીનું વેંગાર્ડ છે, અદામાનું અલ્માગોર છે, કોઈ બી એક ફૂગનાશક લઈ અને એને એક સ્પ્રેમાં રાખવાનું, જેથી કરીને ફૂગે ન લાગે, ખોરાકે મળે આપણને, પ્રોડક્શને મળે, ઉત્પાદન મળે આપણને. હવે ભાવ ડઝન્ટ મેટર છે, કારણ કે ભાવ ક્યારેક ભીંડો છે ને બકાલું છે એ કાલું છે, ક્યારેક 5 રૂપિયાનું કિલો થઈ જાય અને ક્યારેક 50 રૂપિયાની પોટકી થઈ જાય અને ક્યારેક 50 રૂપિયાનું કિલો પણ વેચાવા મળે. હવે જ્યારે 50 રૂપિયાનું કિલો બકાલું વેચાતું હોય ત્યારે 50 રૂપિયાનું બકાલું જ્યારે 50 રૂપિયાનું કિલો વેચાતું હોય ત્યારે તમે ડબલ ખાતર નાખી દો કે બીજે દિવસે કાંઈ ભીંડાને શીંગું આવવા ન મળે, કે રીંગણા બે હવા ન મળે, કે ટમેટા નીકળવા ન મળે, કાંઈ વાલણ ઉતરવા ન મળે, કે દૂધિયા તુરિયા કારેલા કોબી કાંઈ આવવા ન મળે. પરંતુ એને કન્ટિન્યુ તમે એને ખાતરને પોતરને એવું તમે આપે રાખેલું હોય, પાણીને એવું આપે રાખેલું હોય, માલ નીકળતો હોય ને તો તમને મહિનામાં ખાલી 7-8 વખતે ભાવ મળી જાય ને તો તમારા ખાતર દવા બિયારણના પૈસા તમારે વસૂલ છે. કારણ કે આ બકાલું છે ને એ ફરતો ભાવ હોય, રોજ એનો કાંઈ ફિક્સ ભાવ ન હોય. આ 50 રૂપિયાનું કિલો વેચાણું હોય તો આવતા અઠવાડિયે 50 રૂપિયાનું તમને કોઈ મણ થતું હોય, બરોબર છે. તો આ રીતની આપણી માહિતી હતી ભીંડાના પાક માટે. તો તમે સાગર લક્ષ્મીનો પવિત્રા અને સુમિત્રા કરી શકો છો. બાકી તમે જે વેરાયટી કરતા હો તમ તારે નામધારી છે, રાધિકા છે, લાવણિયા છે, મૈકોનું છે, 862 છે, 7872 છે, બરાબર છે. તો તમે તારે વેરાયટી કરવાની, હું કેવું કે ફોર્સ નથી કરતો આ જ વેરાયટી કરો, પણ ઉત્પાદન તમારે લેવું હોય ને તો આ જ વેરાયટી કરો. કારણ કે રોજ ઉતારવાની, રોજ ઉત્પાદન આપે, તમે થાકી જાવ ઉતારી તો ભીંડો તો આવ્યા જ કરે, બરાબર છે. તો આજના વિડીયોમાં બસ એટલું જ હતું. નવી માહિતી માટે જોડાઈ રહો અમારી ચેનલની સાથે. અને ખાસ અમારો વિડીયો આ જે 7 વાગે આપણે આવતો હોય છે તો તમ તારે શું કહેવાય એને સબસ્ક્રાઈબ કરીને રાખજો, એટલે આપણી મુલાકાત રોજ 7 વાગે આવ્યા કરે. મહેમાન કહે છે કે હવે બંધ કરો વિડીયો, કારણ કે હું થાકી ગયો કે. તો નવા વિડીયોમાં ન મળી ત્યાં સુધી રજા આપો. રામ રામ.